નમસ્કાર, હું છું અતુલ મહેતા. તમે જોઈ રહ્યા છો City Coverage News. જોઈએ આજના મુખ્ય સમાચાર. Junagadh જિલ્લામાં મગફળીનું વધારે વાવેતર થાય છે, ત્યારે આ વર્ષે 2,22,014 હેક્ટરમાં વાવેતર થયું છે. આ વાવેતરમાં ગત વર્ષ કરતાં 6.95%નો વધારો થયો છે. વાવેતર વધવાની સાથે ઉત્પાદન પણ વધવાની સંભાવના છે, જેથી ગત વર્ષ કરતાં ઉત્પાદનમાં 5થી 6%નો વધારો થશે તેમ જણાઈ રહ્યું છે. દરમિયાન Gujarat માં મગફળી વાવેતરમાં Junagadh જિલ્લાનો ફાળો 10% હોવાનું Junagadh જિલ્લા ખેતીવાડી અધિકારી જીગર ભટ્ટે જણાવ્યું છે. Junagadh જિલ્લામાં મગફળીની અલગ અલગ જાતોનું વાવેતર થાય છે. આમાં GJ 20, GJ 22, GJG 32, GJG 39 અને ગિરનાર 4 નંબરનો સમાવેશ થાય છે. સૌથી વધુ GJ 20 અને GJ 22નું વાવેતર થાય છે. વેરાવળ પોરબંદર હાઈવે પર માંગરોળ નજીક આવેલા બે ધાર્મિક દબાણોને દૂર કરવામાં આવ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા દબાણો દૂર કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે જિલ્લા વહીવટીતંત્રએ પોલીસ, પીજીવીસીએલ અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની ઉપસ્થિતિમાં દબાણ હટાવની કામગીરી હાથ ધરી હતી. મોડી રાત્રે 12:30 વાગે શરૂ થયેલી દબાણ હટાવની કામગીરી વહેલી સવારના 6 વાગ્યા સુધી ચાલી હતી. દબાણ દૂર થયા બાદ તે જગ્યાએ ડામર રોડ બનાવી રસ્તો ખુલ્લો કરી દેવાયો હતો. Junagadh ના વણઝારી ચોકમાં 93 વર્ષથી વણઝારી ચોક ગરબી મંડળ દ્વારા પ્રાચીન ગરબી યોજાઈ રહી છે. Junagadh ની આ એકમાત્ર ગરબી છે જ્યાં નવાબે આપેલો ચાંદીનો ગરબો અને ચાંદીની રકાબી છે. ગરબીના સંચાલક કિશોરભાઈ ધનેશાના જણાવ્યા મુજબ 160 દીકરીઓ છેલ્લા 16 દિવસથી પ્રેક્ટિસ કરી રહી છે. અર્વાચીન ગરબીના યુગમાં પણ વણઝારી ચોક ગરબીનો દબદબો યથાવત રહ્યો છે, કારણ કે અહીંનો સળગતી ઈંઢોળીનો રાસ, ભુવા રાસ, વિછુડાનો રાસ, સાડી રાસ, પટેલ પટલાણી રાસ, મહિષાસુર વધનો રાસ વગેરેને જોવા માટે લોકો ઉમટી પડે છે, જેને કારણે વણઝારી ચોકની જગ્યા ટૂંકી પડે છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમા પટેલ Junagadh માં સફાઈ કર્મીના આંદોલનના સમર્થનમાં આવ્યા છે. તેમણે જણાવ્યું છે કે સફાઈ કર્મચારીઓની માગણીઓ વાસ્તવિક છે. Junagadh મહાનગરપાલિકાએ તેનો સ્વીકાર કરી અમલવારી કરવી જોઈએ. જો માંગ નહીં સ્વીકારાય તો અમે સફાઈ કર્મીઓના સમર્થનમાં આવી મહાનગરપાલિકા કચેરી આવશું અને માગણીઓ પૂર્ણ કરવા ભાજપ શાસિત મહાનગરપાલિકાનો વિરોધ કરીશું. રેશમા પટેલે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ભ્રષ્ટાચારમાં ડૂબેલા ભાજપના સામ્રાજ્યને કારણે જ Junagadh માં ગંદકીનું સામ્રાજ્ય બન્યું છે. પરિણામે ખાડાગઢ હવે ગંદકીનું ગઢ પણ બની ગયો છે.
અને Junagadh ની આ દુર્દશા બતાવતા રહીશું. આ જે દુર્દશા Junagadh ની છે, આજે તમે જુઓ, આજે આ જે પરિસ્થિતિ જે છે ખરાબ કચરાની, એમાં તમે જુઓ, હું તમને બીજી વાત ધ્યાને મૂકવા માંગુ છું કે આજે ગૌ માતા જેમાં આપણે પૂજીએ છીએ, જે ગૌ માતાને આપણે માનીએ છીએ, આજે શું ખાઈ રહી છે તમે જુઓ. આ મહાનગરપાલિકાને દેખાતું નથી આ શું ખાઈ રહી છે?
સામે મંદિર છે, સામે મંદિર છે ભાઈ. જે ગંદકીમાં તમે ખાલી ગંદકી જ ના જોવો, પરંતુ જે ગાય માતાઓ છે, આ ગાય માતાઓ આજે શું ખાઈ રહી છે? પ્લાસ્ટિક ખાઈ રહી છે, કચરો ખાય છે. મહાનગરપાલિકા, ભાજપ શાસિત મહાનગરપાલિકા ઊંઘતું છે અને સામે મંદિર છે, એ પવિત્ર મંદિર કે જ્યાં પવિત્રતા હોવી જોઈએ, આજે એને તમે ડમ્પિંગ બનાવી દીધું. હું ખાસ કહેવા માંગુ છું જુનાગઢની જનતાને કે જાગો, આ ભાજપવાળા માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરીને પોતાના ખીચ્ચા ભરે છે અને આપણા જુનાગઢની આ દુર્દશા કરી છે. અમારી માંગણી છે કે Junagadh સ્વસ્થ થવું જોઈએ અને સફાઈ કર્મીઓની જે માંગણી છે, માંગણી જલ્દીમાં જલ્દી પૂર્ણ થવી જોઈએ. આગામી દિવસોમાં અમે લોકો પણ આંદોલન કરી અને મહાનગરપાલિકાની કચેરી પાસે, કમિશનરશ્રી પાસે આવીશું, મેયર પાસે આવીશું અને આ જુનાગઢની દુર્દશા બતાવીશું અને એને સ્વસ્થ કરવાની માંગણી કરીએ છીએ. અમારું સંપૂર્ણ સમર્થન સફાઈ કર્મીઓને સાથે છે અને જુનાગઢની જનતા માટે અમે સ્વસ્થતા માંગીએ છીએ, આરોગ્ય માંગીએ છીએ અને આ અમારી ગંદકી જલ્દીમાં સાફ થવી જોઈએ. ગાય માતા અને મંદિર જે પવિત્ર છે એની આવી દુર્દશા તમારે જલ્દીમાં જલ્દી આનું સમાધાન લાવવું જોઈએ એવી મારી માંગણી છે. જય હિન્દ.
Junagadh એસટી વિભાગે જાણે નવું સૂત્ર બનાવ્યું હોય તેમ લાગી રહ્યું છે. અત્યાર સુધી એસટીનું સૂત્ર હતું સલામત સવારી એસટી હમારી, પરંતુ જુનાગઢના એસટી બસ સ્ટેશન પરની ગંદકી જોતા એવું લાગી રહ્યું છે કે એસટી વિભાગે નવું સૂત્ર બનાવી લીધું છે, સલામત સવારી અને ખદબદતી ગંદકી પણ અમારી. જ્યાં દરરોજ હજારોની સંખ્યામાં મુસાફરોની આવન જાવન થાય છે તે એસટી બસ સ્ટેશન ગંદકીની તમામ વ્યાખ્યાને પાર કરી ગયું છે. અત્યંત ખદબદતી ગંદકીને જોતા એવું લાગી રહ્યું છે કે કદાચ ગંદકી માટે જો એવોર્ડ બહાર પડે તો તે Junagadh એસટી જ મેદાન મારી જાય. તમામ કેટેગરીના એવોર્ડ Junagadh એસટીને જ ફાળે જાય તેટલી ગંદકી જોવા મળી રહી છે. Junagadh તાલુકા વ્યાજબી ભાવના દુકાનદારોને બાજરાનો પૂરતો પુરવઠો ફાળવવામાં આવ્યો નથી, જેને લઈને સસ્તા અનાજના વેપારીઓએ જિલ્લા પુરવઠા અધિકારીને રજૂઆત કરી છે. રજૂઆતમાં જણાવ્યું છે કે રેશન કાર્ડ ધારકોને વિતરણ કરવા માટે 9370 કટ્ટા બાજરાની જરૂરિયાત છે. તેની સામે પુરવઠા નિગમના ગોડાઉનમાં ફક્ત 3800 કટ્ટા જ બાજરાની આવક થઈ છે. પૂરતો જથ્થો ન હોવાને કારણે દુકાનદાર અને કાર્ડ હોલ્ડરો સાથે ઘર્ષણ થાય છે. ત્યારે જો ટૂંક સમયમાં પૂરતો પુરવઠો ફાળવવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી Junagadh તાલુકા એફપીએસ એસોસિએશને ઉચ્ચારી છે. જુનાગઢના ચિત્રકાર રજનીભાઈ અગ્રાવત જુનાગઢમાં ઘણા સમયથી બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણજી મહારાજના પોર્ટ્રેટ પેઇન્ટિંગ બનાવી રહ્યા છે. હવે તેઓ A4 સાઇઝના જલરંગથી 200 ચિત્ર બનાવશે. આ ચિત્રો થકી તેઓ બાગેશ્વર ધામમાં યોજાનાર સમૂહ લગ્નમાં આર્થિક રીતે મદદરૂપ થશે. આ ચિત્રોના વેચાણ થકી તેમને 10 લાખ રૂપિયાની આવક થવાનો અંદાજ છે.
આ રીતે ચિત્રોના વેચાણ થકી થનાર 10 લાખ રૂપિયાની આવક તેઓ સમૂહ લગ્નમાં ભેટ સ્વરૂપે આપશે. વિશ્વના હવામાન વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી છે કે ચાલુ વર્ષના અંત સુધી લા નીનાની પરિસ્થિતિઓનું નિર્માણ થઈ શકે છે. તેને કારણે હવામાનની પેટર્નને અસર થશે અને ભારતમાં કડકડતી ઠંડી પડી શકે છે. અમેરિકાના નેશનલ વેધર સર્વિસના ક્લાઇમેટ પ્રેડિક્શન સેન્ટરે 11 સપ્ટેમ્બરે જણાવ્યું હતું કે ઓક્ટોબર ડિસેમ્બર 2025ની વચ્ચે લા નીનાની નિર્માણ થવાની શક્યતા 71% છે. આ સંભાવના ડિસેમ્બર 2025થી ફેબ્રુઆરી 2026ની વચ્ચે ઘટીને 54% થવાની સંભાવના છે. લા નીનાની પ્રશાંત મહાસાગરના ભૂમધ્ય રેખાવાળા ભાગમાં સમુદ્ર સપાટીના તાપમાનથી ઠંડુ થવાની સ્થિતિ છે. તેની અસર સમગ્ર વિશ્વના હવામાન પર પડે છે. ભારતમાં તેને કારણે શિયાળાની ઋતુ વધુ ઠંડી બની જાય છે. ભારત હવામાન વિજ્ઞાન વિભાગ આઈએમડીએ પોતાના તાજેતરના ઇનએસઓ બુલેટિનમાં જણાવ્યું હતું કે હાલમાં તટસ્થ સ્થિતિ છે. City કવરેજના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. City Coverage News, Junagadh.